Praise the Lord. આજે આપણે ફિલિપી 2 અને તેની 7મી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: પણ તેમણે દાસનું રૂપ ધારણ કરીને, એટલે માણસોના રૂપમાં આવીને પોતાને ખાલી કર્યા. આમીન. આ પ્રભુનું વચન છે, ફિલિપી 2 તેની 7મી કલમ. આજનો આપણો વિષય છે એ વિષય છે ખ્રિસ્તે પોતાને ખાલી કર્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતાને એ ખાલી કરે છે. ઈશ્વરના રૂપમાં હોવા છતાં ઈશ્વર સમાન હોવાનું એ પકડી રાખવાને એ ઈચ્છતા નથી. દાસનું રૂપ ધારણ કરે છે અને માણસના રૂપમાં આવીને એ પોતાને ખાલી કરે છે. પણ કેવી રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતાને ખાલી કરે છે તેના વિશે આજે આપણે ટૂંકું મનન આપણે જોવા માંગીએ છીએ. ખ્રિસ્તે પોતાના ઈશ્વરીય અધિકારોનો ત્યાગ કર્યો. સૌથી પહેલી બાબત, ખ્રિસ્તે પોતાના ઈશ્વરીય અધિકારોનો ત્યાગ કર્યો. તેમણે પોતાના ઈશ્વરત્વનો ત્યાગ કર્યો નથી, પણ હા, એમના જે ઈશ્વરીય અધિકાર છે એ ઈશ્વરીય અધિકારોનો થોડા સમય માટે જાણે કે બાજુ પર મૂક્યા, સાઈડ પર કર્યા. એ અધિકારોનો એમણે એ ત્યાગ કર્યો અને તેમણે સ્વર્ગીય મહિમાનો ત્યાગ કર્યો. યોહાન 17:5 જણાવે છે, હે પિતા, જગત ઉત્પન્ન થયા અગાઉ તમારી સાથે જે મહિમા ભોગવતો હતો તે વડે તમે હમણાં પોતાની સાથે મને મહિમાવાન કરો. ઈશ્વરે એ ઈશ્વરીય અધિકારોનો અને સ્વર્ગીય મહિમાનો ત્યાગ કર્યો અને એ રીતે એમણે પોતાને ખાલી કર્યા. અને એની સાથે બીજી બાબત, પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાની સ્વતંત્રતા, એ સત્તા એ એમણે છોડી દીધી, એમણે બાજુ પર મૂકી દીધી. તેમણે પોતાને સંપૂર્ણપણે ઈશ્વર પિતાની ઈચ્છાને સમર્પિત કર્યા, આધીન થયા અને એ દાસ બન્યા. જે આજ્ઞાઓ, જે ઈચ્છા ઈશ્વરની હતી તેને તેમણે સમર્પિત જાણે કે એ પોતાની જાતને કરી દીધી, એ ઈચ્છાને સમર્પિત થયા. અને ફિલિપી 2 અધ્યાય 8મી કલમ કહે છે, માણસના આકારમાં પ્રગટ થઈને મરણને, હા વધસ્તંભના મરણને આધીન થઈને પોતાને નમ્ર કર્યા. અને માથ્થી 26:39 જ્યારે ગેથસેમાની વાડીમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રાર્થના કરતા કહે છે, ઓ મારા પિતા, જો બની શકે તો આ પ્યાલો મારાથી દૂર કરો, તો પણ મારી ઈચ્છા પ્રમાણે નહીં પણ તમારી ઈચ્છા પ્રમાણે થાઓ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના પિતાની ઈચ્છાને એ સંપૂર્ણ રીતે એ આધીન થાય છે, એ પોતાની સ્વતંત્રતા, એ સત્તાને એ છોડી દે છે, પિતાની ઈચ્છાને આધીન થાય છે. અને યોહાન 5:30માં પણ આપણે જોઈ શકીએ છીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રાર્થના કરતા કહે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે યોહાન 5:30માં, હું મારી પોતાની ઈચ્છા નહીં પણ જેમણે મને મોકલ્યો છે તેમની ઈચ્છા પૂરી કરવા ચાહું છું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વર પિતાની ઈચ્છા પૂરી કરવા ચાહે છે.
અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એની સાથે પોતાના વિશેષાધિકાર એ બધા એ અધિકારો એ મૂકી દે છે, બાજુ પર રાખે છે, પણ હા, ઈશ્વરત્વનો એ ત્યાગ તેમણે કર્યો નથી. પોતાના ઈશ્વરીય ગુણોનો મુક્ત જે ઉપયોગ છે એ ઉપયોગ એમણે થોડા સમય માટે મૂકી દીધો, છોડી દીધો અને પોતાને એટલા મર્યાદિત રાખ્યા કે તેમને પણ તેમના બીજા આગમનના સમયની એમને ખબર નહોતી. એમનું બીજું આગમન ક્યારે થવાનું છે એ સમયની પણ એમને ખબર નથી. પોતાને એટલા મર્યાદિત એમણે રાખ્યા. અને એ બાબત આપણે માથ્થી 24 અને તેની 36મી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, તે દિવસ તથા તે ઘડી સંબંધી પિતા વગર કોઈ પણ જાણતો નથી, આકાશના દૂતો નહીં, અને એ કલમ નોંધે છે તેમજ દીકરો પણ નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના વિશેષ અધિકાર એ બધા અધિકારો મૂકી દે છે, બાજુ પર રાખે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ધનવાન હતા અને તમારે લીધે, આપણે લીધે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ દરિદ્ર બને છે, દરિદ્ર થયા. બીજો કોરિન્થી 8મો અધ્યાય 9મી કલમ. આ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાને એ ખાલી કરે છે. એ ધનવાન હોવા છતાં એ આપણે લીધે એ દરિદ્રી થયા. બીજો કોરિન્થી 8:9. અને ઈસુ ખ્રિસ્ત પોતાને એ ખાલી કરે છે અને ખાલી કરે છે પછી શું થાય છે અથવા શું ત્યાંથી વાત અટકે છે? ના, બાઇબલ કહે છે ફિલિપી 2 અને તેની 9મી કલમ, એને કારણે ઈશ્વરે તેમને ઘણા ઊંચા કર્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખાલી કરે છે, પણ એની સાથે એને લીધે એ માટે ઈશ્વર તેમને ઘણા ઊંચા કરે છે અને સર્વ નામો કરતા તેમણે તેમને એવું શ્રેષ્ઠ નામ આપ્યું કે આકાશમાંના, ભૂમિ પરના તથા ભૂમિ નીચેના સર્વ ઈસુને નામે ઘૂંટણ પડીને નમે. કેટલી અજાયબ બાબત કે સર્વ ઈસુને નામે ઘૂંટણે પડીને નમે અને ઈશ્વર પિતાના મહિમાને અર્થે દરેક જીભ કબૂલ કરે કે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છે. ખ્રિસ્તની નમ્રતા અને મહાનતા એ આપણને અહીંયા જોવા મળે છે કે જ્યારે ખ્રિસ્ત એ પોતાને ખાલી કરે છે અને ઈશ્વર એમને ઘણા ઊંચા કરે છે. અદ્ભુત અજાયબ જેવી બાબત. અને યાદ રાખીએ કે જ્યારે ખ્રિસ્ત પોતાને ખાલી કરે છે ત્યારે ઈશ્વરત્વનો ત્યાગ એ કરતા નથી. એ 100% ઈશ્વર અને 100% એ માણસ એ છે. પ્રભુ આ વચનો શીખવા સમજો આપણે દરેકની સહાય અને મદદ કરે. God bless.